રાજકોટ સિંચાઈ વિભાગ અંતર્ગત આવતા કેટલાક જળાશયોના તળિયા દેખાય છે. સૌરાષ્ટ્રના ડેમોમાં હાલ 20% જેટલું પાણી છે અને રાજકોટ સિંચાઈ વિભાગ અંતર્ગત પાંચ જળાશય એવા છે કે જેમાં 0% પાણી છે, જેમાં Gondli dam, Sankroli dam, Kabir Sarovar dam, Chhaparwadi dam અને ફાડગંદ બેટી ડેમમાં 0% પાણી છે, જ્યારે અન્ય પાંચ ડેમ એવા છે કે જેમાં સિંગલ ડિજિટમાં પાણી છે. મીડિયા સાથે વાત કરતા સિંચાઈ વિભાગના મદદનીશ ઇજનેરે જણાવ્યું હતું કે હાલ સૌરાષ્ટ્રના જળાશયોમાં 20% જેટલું પાણી છે. આગામી એક મહિનામાં સારો વરસાદ આવવા આગાહી છે, માટે જળાશયોમાં જેટલું પાણી છે તેટલું પાણી એક મહિનામાં વપરાશ કરતા વધુ છે, માટે શહેરી અને ગ્રામ્ય વિસ્તારના લોકોને પાણીને લઈને કોઈ ચિંતાનો વિષય નથી. રાજકોટમાં પીવાનું પાણી અને સિંચાઈનું પાણીનો જથ્થો સારા પ્રમાણમાં છે. આજી અને ન્યારી ડેમ સહિત તેના પેટા ડેમોમાં પણ પૂરતી માત્રામાં પાણી છે, માટે પીવાનું પાણી અને સિંચાઈ માટેના પાણીની સમસ્યા નહીં આવે.
હાલ હું જો સૌરાષ્ટ્રની વાત કરું તો અત્રેની કચેરી હસ્તક જે ફ્લડ્સની કામગીરી શરૂ થવાની છે, જેમાં રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર જેટલા જિલ્લાઓમાં જેટલા ત્યાં સુધી સ્કીમ છે તેના ડેટા અત્રે એકત્રિત કરવામાં આવે છે. પરંતુ સૌરાષ્ટ્રના ટોટલ અત્રેની કચેરી હસ્તકના ટોટલ 11 જિલ્લાઓમાં હાલ 20% જેટલું પાણી રહેલું છે, બરોબર છે. જે હાલ હમણાં 1/6/2025થી, 1/6/2024થી ચોમાસાની કામગીરી શરૂ થશે અને તેમાં પાણીની આવક થવા. પર્ટિક્યુલર સૌરાષ્ટ્રની વાત કરું, સૌરાષ્ટ્રમાં હું તારીખ 15/5/2024ની સ્થિતિની વાત કરું છું. હવે એમાં અત્યારે મેજર ડેમ જેમ કે ભાદર છે, શેત્રુંજી છે, આજી 1, 2, ન્યારી 1, એમાં અનુક્રમે ભાદર ડેમમાં 12% જેટલું પાણી રહેલું છે, શેત્રુંજીમાં 20%, આજી 1માં 66%, આજી 2 100% ભરેલું છે, કારણ કે રાજકોટનું વેસ્ટ તમામ ત્યાં જમા થવા પામે છે. આજી 3માં 24% જેટલું પાણી રહેલું છે, ન્યારી 1માં 30%, ન્યારી 2માં 53% જેટલું પાણી છે. એટલે જો કદાચ વરસાદ આવે, લગભગ જૂનના એન્ડમાં વરસાદ આવે તેવું મારું પોતાનું અનુમાન છે, અને વરસાદ આવે એટલે તમામ ડેમોમાં પાણીની સારી સારી એવી આવક થવા પામશે. એમાં એમ કદાચ જો શોર્ટેજ થાય પાણી અને ઉનાળામાં કાંઈ પણ એવું બની શકે કે આમ તો લગભગ વાંધો નહીં આવે, કારણ કે ન્યારી 1માં 30% જેટલું પાણી છે, ન્યારી 2માં 53% જેટલું પાણી છે, અને મૂળ તો આપણે રાજકોટ આજી 1 અને ન્યારી 1થી લગભગ વાંધો નહીં આવે. અને ચોમાસું ખેંચે એવી પરિસ્થિતિ હાલ જોતા લાગતું નથી. લગભગ જૂનના એન્ડમાં તો થોડો ઘણો વરસાદ પડી જવો જોઈએ.